સુરત શહેરમાં નવા આવેલા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનાએ શહેરના કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેરમાં મિલકત સંબંધી, શરીર સંબંધી, જાતીય સતામણી સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુના, વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતીના ગુનાઓમાં પકડાયેલ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા પકડાયેલ કુલ સત્તર આરોપીઓને પાસા હેઠળ અટકાયત લેવાનો હુકમ તેમજ એક જ દિવસમાં કરીને રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવેલ છે. તેમજ ગુનાહિત માનસ ધરાવતા પચીસ ઇસમો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આગામી સમયમાં પણ આવા ઇસમો વિરુદ્ધ આવી જ રીતે પાસા તેમજ તડીપારની પગલાંની કાર્યવાહી કરવામાં આવશે. પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે તે આરોપીઓના નામ છે: એક, અંકિત ભરતભાઈ ત્યાગી, રહેવાસી દેવદીપ સોસાયટી, છાપરાભાઠા, સુરત. બે, મનોજ ચૌહાણ, અમરોલી પોલીસ સ્ટેશન પાસે, અમરોલી. ત્રણ, સુરેશ ઉર્ફે સૂર્યો સાટિયા, રહેવાસી છાપરાભાઠા, સુરત. ચાર, અજય કુમાર ઉર્ફે અજુ, રહેવાસી ડિંડોલી, સુરત. પાંચ, આશિષ રમેશભાઈ નિષાદ, ડિંડોલી, સુરત. છ, લક્ષ્મણ સરીરામ ઉર્ફે શ્રીરામ, ડિંડોલી, સુરત. સાત, અશ્વિન ઉર્ફે ઓઇલી માઇલી બારૈયા, રહેવાસી ઈશ્વર રોડ, વરાછા, સુરત. આઠ, ભલા ઉર્ફે વિજય ચૌહાણ, માતાવાડી, વરાછા, સુરત. નવ, નદીમ ઉર્ફે ટલ્લી, રહેવાસી ગોરાટ રોડ, રાંદેર. દસ, મુબારક સબ્બીર પટેલ, હાજી પ્લેસ એપાર્ટમેન્ટ, કબૂતરખાના, રાંદેર. અગિયાર, જાવીદ ઉર્ફે કાલુ ખટ્ટા હબીબ શાહ, રહેવાસી મીઠી ખાડી, લિંબાયત. બાર, જયેશ રોહિતદાસ ઉર્ફે રોહિતદાસ સૂર્યવંશી, રહેવાસી મધુરમ સર્કલની બાજુમાં, ડિંડોલી. તેર, શાહરૂખ ઉર્ફે મસોર નૂર આલમ સૈયદ, રહેવાસી આઝાદ ચોક, મીઠી ખાડી, લિંબાયત. ચૌદ, નગારામ ઉર્ફે નરેશ, વરાછા. પુનિત ખંડાગરે, ઉધના બીઆરસી. સોળ, સુરેમાબેન ઉર્ફે ઉર્મિલા પાટીલ, ઉમરવાડા, સુરત. અને સત્તર, નંદરામ ઉર્ફે નંદુલાલ માંગુલાલ, પૂણાગામ, સુરત. ઉપર સત્તર આરોપીઓ પર પાસાની કાર્યવાહી કરવામાં આવી.